હો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર.
The please can we are.
એ
તો માનસુને માતાજી સુખી રાખે.
મારી માનસુને ભગવાન સો વર્ષની કરે અને આગળ વધાવે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાની જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને અત્યારે આપણે ભાઈ વિલાસ કેકીના દુકાને આવી ગયા છીએ, કા ગાડી લેવા માટે આવી ગયા છીએ. તો અહીંથી આપણે હિતાભાઈ છે ગાડી લેવા ગયા છે, તો ગાડી આવે એટલે પછી જઈ ક્યાં જવાનું છે એ તમને લોકોને ના જઈને કહીશું, અહીં કણે નહીં કેવી. અને આમ તો થંબનેલ જોશે એટલે ખબર પડી જ જશે. તો હવે કહી દઉં કે અમે ક્યાં જઈએ છીએ. તો અમે જઈએ છીએ ભાઈ લીલાવડા, આપણે માનસીબેન એટલે કે સંજયભાઈની છોકરી એટલે કે સંજયભાઈની દીકરી માનસીબેનનો બર્થડે છે, તો ત્યાં ઉજવવાનો છે ને આપણી આખી ટીમ છે એ બર્થડેમાં જવાની છે. તો ભાઈ અમિતભાઈ અને રિંકલબેન એ તો આવી હોય તેમ ગયા છે, અમે બાકી છે ચતુરભાઈની નીકળી ગયા છે. તો હવે ના જઈને જ મળશું આપણે, ત્યાં સુધી બધે બન્યા રહેજો.
બોલો, કેટા કરી નાખો બે એક.
હેપી બર્થડે માનસુ. સંજયભાઈ ના ઘરે આવ્યા છીએ અત્યારે અમે, જો જે પહોંચ્યા જ છીએ જસ્ટ. આજે બધા ફરીથી પાછા અમે બધા વ્લોગમાં ભેગા થઈ ગયા છીએ. મેં મારા ઘરે એમ કીધું કે
ભાઈ
હા બેન
પોરો લે ચાર
વર્ષથી
ચાર વર્ષથી હવે તો ઘરે જાવ. ઘરે તો જવાનું નથી.
તમે તમારે બોલા જેવું જ નથી, અમારા ભાગલા પડ્યા ખબર છે ને?
માફ કરી દો, તમારી
હવે તો મારી દીકરી છે એટલે મારે હવે કઈ ન કહેવાય ને. બધા નકરા બ્લોગ જ ચાલુ કરશે.
નાગ દેવતા પધારો.
આયુષ્માન ભવ.
પિતાશ્રી
મહારાજા ઘણી ખમ્મા.
વડલાની હેઠે
બધા આવી ગયા છે ક્રિએટર સંગીતાબેન, અમારે ચંદનબેન.
આવતા વેત તો જો શીપડા
ઉપાડ્યા છે હવે.
ત્યાં જોવા નથી મળતા એટલે અહીંયા વાડી છે ને.
કાલ કેમ બોલતો નતો?
ટંકોરી નતો વગાડતો ને અત્યારે શીપડું દેખાડે. તમારી વાડીના છે ને?
શું થયું?
થોડાક સીમડા
ટેક્સ ફોર્મ ભરવાનું છે.
જો મિત્રો ફાઇનલી બધા આવી ગયા છે આપણે ચંદન મશીન બધા ચાર વર્ષથી રિહામણે સગો હાલવા મળો હવે.
ખાવા દે પછી હમણાં વહી જઈશ કેક બેક ખાય.
આપણે અસ્મિતાબેન, રિંકલબેન કેમ છે?
મજામાં કયો.
આજ તો તમે શિવાની બેન ને હારે લઈને આવ્યા. જો ભાઈ શિવાની બેન રમે પડી જાય કે હરખી રહેતી નથી કા શિવાની? રિંકલબેન તમે કેતા
થાવતી ને તો આવા તોફાન કરે આપણે ધ્યાન જ રાખવું.
હાચી વાત છે.
પડી જાય તું આમ જો હિસકા ખાય.
જો ભાઈ ફાઇનલી ભાઈ રિંકલબેન કહેતા હતા ઘોડે ભાઈ શિવાની બેન બહુ જ તોફાન કરે છે. આમાં કેમ હારે લઈને આવે ઈ તોફાન જ એટલા કરે છે. બાકી જો આપણે માનસુબેન છે. એ માનસુ, માનસુ, એ Mansu, happy birthday Mansu, happy birthday, happy birthday Mansu.
અંગૂઠો દેખાડ દે આમ. Thank you. બોલો દેખાડ.
જો તો હાલો હમણાં પાછા આપણે મળવી, તમે બધા ક્યાંય જાતા નહીં. એ તેવું આવડે, એવું આવે તો આપણે ભજવવું પડે, ન ભજવવું પડે.
સંગીતાબેન અમાર ભાણકી પહોંચી ગઈ છે. ક્યારે આવી?
હું આવી ગઈ બધાને પેલા. આવ થોડો આવે, આવ કઈ તમને ઓળખતો હોય.
ઓળખતો
ટંકોરી નો વગાડી એટલો તા તોફાની ઝાલ ભણ્યા.
ટંકોરી વગાડી તો ભાગી ગયો કા?
હા તા તો ભાગી.
ઈ મને કહેતો તો કે ટંકોરી વગાડી તી ઈવડાય ના જવાનું છે. મેં કીધું હા.
એને એમ કે હા શું કઈ દાદા આવશે એટલે નથી વગાડતો.
અત્યારે પાછો સીપડા બતાડે.
હે
કેટલીક વાર છે હવે બર્થડે ની?
કાંઈ વાર નથી, હવે ઢોર દોઈ લે એટલે વાળું કરી લેવી, પછી આપણે કેક ની તૈયારી કરવી.
ઝટ ઝટ હોય એમને બીક લાગશે. ઝટ ઝટ મારે સંગીતાને ઝટ જવાનું.
રોકાવાનું છે, કાંઈ જવાનું નથી કોઈને.
સંગીતા રોકાવાનું
રોકાવાનો નો મેળ આવે.
રોકાવાનું જ છે. જ્યાં બધી તૈયારી થઈ ગઈ છે.
એમને ખાવા દઈ દે ને પછી કાંઈક વિચારશે.
હા હાચી વાત છે. પછી વિચારશું રેવું કે રોકાવું.
લગી એક જ વાળું દઈ દઈ પછી ક્યાં
અમારે પણ એવું છે, અમે હિતાબેન ગાડી લઈને આવ્યા છે, એને પછી મેળામાં જવાનું સોમનાથ.
તો બંને ગાડી આપણે દઈ આવશું, તમને પાછું તેડી દઈશું.
Happy birthday to you. Happy birthday to you, dear Mansu. Happy birthday.
હા
એ ઓછી ખવડાવજો.
હા મોટું.
અમિતભાઈ ને ખબર આમ હરખું ખવારો આમ.
ના ના જાબો જાબો.
અને દાઢી બગડે તો ખબર પડે. એનો બર્થડે નથી, રેવાજો રેવાજો.
રિંકલબેન, માનસુનો જન્મદિવસ છે, જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા આપે એવા બે શબ્દ પ્લીઝ can યાર.
હમ તો માનસુને માતાજી સુખી રાખે અને તે જીવનમાં ખૂબ ખૂબ આગળ વધે અને તેના મા બાપનું નામ રોશન કરે એવી જ આપણે શુભેચ્છા આપીએ માનસુબેનને.
જોઈ કેમ પણ આવી ગયું કે વાંધો નહીં.
મને બહુ ડાયલોગ બોલતા ન આવડે. હમ
તમે વૈયા હું બાપા.
આ આ રાખો રાખો, ફોટો લઈ લો. સત્તરભાઈ ફોન કરી
આયા જા આયા.
હા,
આમ નો હો તમા
માનસૂન મમ્મી મજા આવતી હશે
આપણે શું લેવા આવ્યા?
ખાવા પૂરી કરવાની છે.
પાણી પેલી વાર તવરાયું
ખાવાની જ હોય.
ના
કોઈ ના કહેવાય.
સંજયભાઈના લાડકવાય દીકરી એવા માનસુબેનનો જન્મદિવસ હોય અને જન્મદિવસ નિમિત્તે આજે આવું સરસ મજાનું સેલિબ્રેશન કર્યું હોય ત્યારે, કારણ કે દીકરી તો બહુ વાલી છે. હે હો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. Happy birthday Mansu. વાહ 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 વાહ.
એ બાને ક્યાંક થઈ જાય.
મારી માનસુને ભગવાન સો વર્ષની કરે અને આગળ વધાવે.
વધાવે ને.
માનસુને દ્યો પણ ના ના ઉડા હતા
પ્યારી પ્યારી દીકરી માટે ધીરું
લેવાનું લઈ લે.
લે લે બેટા.
હું નહીં નહીં,
સુપર આવું હે. હાલો વિપુલભાઈ, સુપર સુપર આવું.
સુપર આવવાનો વિચાર હતો ઘણો બધો, પણ થોડુંક ટાઈમ નું ને બધું સેટલમેન્ટ વિખાઈ ગયું. હકીકત આને ઘરે રોકાવાનો પ્લાન કર્યો, આમ તો ઠેલો લઈને આવ્યો હતો.
ઠેલો લઈને આવ્યો જો,
આને આને તો મેં એમ જ કીધું હતું કે હું સુપર રોકાવાનો,
કપડા ને એવું લે
કાયદેસર કીધું તું.
આવવાનું હતું પણ થોડુંક ચેન્જિંગ થઈ ગયો. હા, પ્લાનિંગમાં.
ચેન્જિંગ થઈ ગયું પણ જમાર્યું.
આમ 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 હા હા.
હા, તમારે હાલે હાલે આપણે બધું. હાલો હવે ક્યાં ગયા? વ્લોગિંગ ચાલુ છે. તો ભાઈ જો અત્યારે ભાઈ લીલવડાથી ભાઈ ઘરે આયલા જઈએ છીએ, રસ્તામાં સેવી હજી કાંઈ ઘરે પૂજા નથી, હવે પૂગી જઈશું. તો જો ભાઈ આપણા ઘરની શેરી આવી ગઈ છે. તો ભાઈ હવે ઘરે હાલ્યા જવી. કા કંઈક મજા આવી.
મજા તો આવે બહુ એટલે બહુ જ મજા આવી. એમાં ખાસ મારી બેન પડી નીચે આવી.
તો ભાઈ હે ને આ બાજુ દેખાતું નથી ને, દેખાતું નથી ને એટલે આ બાજુ રાખીને બોલવી છે તો બોલો.
હું બોલે કઈ નહીં, સંધ્યાબેન નતા તો આમ બહુ મજા ન આવી. મને તેમ હતું કે જાવ કે આવશે ના કોઈ ગયા સતુરભાઈ ની, પછી મને ખબર પડી કે આવ્યા જ નથી. તો જો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી ઘરે પૂગી ગયા છીએ અને વાગી ગયા છે દસ, શાયદ મોડું પણ થઈ ગયું છે. બહુ એટલે બહુ ઉતાવળ કરી, કેમ કે આપણે હિતાભાઈ છે મેળામાં જવું હતું અને કંઈક તો પછી રાતની બીક લાગે.
દસ નહીં પોણા અગિયાર છે.
હા, રાતની બીક લાગે ને એટલે હટ વહી આવ્યા. હથવારો હતો એટલે આવ્યા, નકર તો પછી જોઈ જાત શું કરે તી, કઈ રોકાણા નહીં. અને સતુરભાઈની આવ્યા ભાઈ, મજા તો ખૂબ આવી, પણ કે છે ને કે ભાઈ જેની હારે આપણે હું સંધ્યાબેન હારે વધારે રહું અને અસ્મિતાબેન એ તો કામમાં હતા એટલે એની હારે કંઈ બેસવાનો કે વાત કરવાનો કાંઈ ટાઈમ જ નથી મળ્યો. એટલે ભાઈ સંધ્યાબેન હોત તો સારું હોત, તો મને હથવારો થતી નતા ને તો આમ મને કંઈ એકલું એકલું લાગ્યું, કેમ કે શૂટિંગમાં બધી એમ બે હારે જ હોય અને બધાને ફ્રેન્ડ બની ગયા છે એટલે. અસ્મિતાબેન એ કામમાં હતા, બાકી અસ્મિતાબેનને એને કંઈ ખામી ન રાખી મહેમાન ગતિમાં. પહેલાં જમવાનું ને એ બધી વ્યવસ્થા હતી, પછી હાલતી ટાણીયા સોડા ને એવું બધું પાયું, એટલે ખૂબ એટલે ખૂબ મજા આવી માનસુબેનના બર્થડેમાં, જન્મદિવસમાં. અને બસ હવે ઘરે વહી આવે છે. અને પછી હા ભાઈ રિંકલબેનની આવ્યા હતા, એ કાયમ કહેતા હોય, અમે એમ કહેતા હોય કે ભાઈ તમે શિવાની લેતા આવતા હોત, શિવાની લેતા આવતા હોત મજા આવે. પણ આજ અમે જોયું કે ભાઈ શિવાની કેટલા તોફાન કરે છે. રિંકલબેન કહેતા ને એ સાચું જ હતું. બાકી આમ તો આપણને એમ લાગે કે નહીં કરતી હોય, ફોનમાં એ ઘણી વખત આવે જ છે વ્લોગમાં, તો આપણને એમ થાય કે શિવાની તો ભાઈ તોફાન નથી કરતી, પણ આજ અમે જોયું ને એટલે અમને તો એમ થઈ ગયું કે આને તો રિંકલબેન જ સાચવી કે બાકી બીજા કોઈનું કામ જ નહીં. મને તો આમ કરીને આમ કરે ને તો ક્યાંય ઠેઠ ધક્કો દઈ દેતી હતી. મેં તો જોયું બાપા શિવાની બહુ તોફાની છે, બહુ તોફાન કરતી હતી. બાકી બધાય કોઈ રોકાણું નથી, બધાય પોતપોતાના ઘરે જતા રહ્યા છે. અને બસ હવે તો આગળનું છે એ આજ કન્ટિન્યુ કરશે.
બરોબર ને ભાઈ? તો જો અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર, પોણા અગિયાર વાગી છે ને ભાઈ ઘરે પૂગી ગયા, સહી સલામત ઘરે પૂગી ગયા છે ભાઈ. સંજયભાઈની વ્લોગ જોઈ લેજો, એટલે ઉપાધિ કાંઈ કરતા નહીં, ટાઈમે પૂગી ગયા છે. અને ભાઈ એક કામ કરવાનું હતું ને યાર ભૂલાઈ ગયો. સતુરભાઈ તમારે પણ યાદ કરાવવાનું હતું, મારે પણ કરવાનું હતું, એટલે આપણે બેની મિસ્ટેક રહી ગઈ છે. કેમ કે તમારે મારું કપડાનું માપ લેવાનું હતું ને મારે તમને કપડાં સીવવા દેવાના હતા, તો એ ભૂલાઈ ગયું છે. એટલે એનું કંઈક આપણે એડજસ્ટમેન્ટ કરવું પડશે. સંજયભાઈના ઘરે આપણે કપડાની ઠેલી પડી રહી છે, તો હવે એનું તો કાંઈ ટેન્શન નથી, ત્યાં ભલે પડી, પણ સીવવાનું રહી જાય એની પ્રોબ્લેમ છે. એટલે એક ટેન્શન અત્યારે રસ્તામાં સાંભળી ગયું ને એટલે ભાઈ આ આવી ગયું છે. વ્લોગ જોતા હોય ને તો દરેક સોલ્યુશન કંઈક આપજો.
અને બહુ મજા આવી. બધા ઘણી હુવાયણું કરી. અમિતભાઈ, પ્રવીણભાઈ, વિપુલભાઈ, ધ નીલિયો, સંજયભાઈ અને હું અને મારો મિત્ર સતુરભાઈ, એટલા બધા હતા. અમે ક્રિએટર બધા ભેગા થયા હતા અને બહુ મજા આવી. ઘણી બધી હુવાયણું કરી, યુટ્યુબના ઘણા ઘણા પ્રશ્નોનું સોલ્યુશન કર્યું, આડાવડા બધી વાતો સીતું કરી અને આપણી નવી ચેનલ વિશે થોડીક ચર્ચા કરી, નવા શોર્ટ ફિલ્મ વિશે પણ ચર્ચા કરી કે આના પછી કઈ સ્ટોરી લાવી, એ બધા સ્ટોરીના કંઈક ડિસ્કસ કરતા હતા. તો બધું ડિસ્કસ કરવાની ખૂબ મજા આવી અને વાતોમાં ને વાતોમાં મને માપ દેવાનું ભૂલાઈ ગયું. આવું થયું હતું. તો હવે કાંઈ નહીં, હાલો એનું તો કંઈક થઈ જાય. હાલો તો પકડતો ઘડીક, હવે મારા હાથ દુખવા મળ્યો, તો હાથ દુખવા મળ્યો, હાથ મારે ભાંગલો છે, તમને ખબર છે. તો જો ભાઈ આ રીતનું કંઈક કર્યું, બાકી કંઈક એડજસ્ટમેન્ટ કરશું કપડાનું તો, નકર તૈયાર લઈ આવીશ ને એ સિવાય તો. બાકી સતતભાઈ આ વ્લોગ જોઈને તમે મને ફોન કરજો, બરાબર છે? તો હવે આશા કરી છે કે ભાઈ આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા રહેજો. અને ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. હમણાંથી તો આપણે કન્ટિન્યુ છે. તમે બધા હમણાં જ બહુ સારો સપોર્ટ કરો છો. આપણે વિડીયો જેવા નહોતા હાલતા ને એનાથી વધારે હાલવા મળ્યા છે, એટલે વ્લોગિંગ કરવાની થોડીક ઈચ્છા જાગી છે, કેમ કે હવે વન કે પ્લસ વ્યૂ વ્યા જાય છે એટલે મજા આવે છે. તો તમને બધા બોલ્યા જાય બોલ્યા જાય, પણ બોલવાનું ચાલુ કરીને પછી બંધ થવાનું નામ નથી લેવાતું, એવું થાય છે. ન બોલવાનું ત્યારે કાંઈ ન હોય, અત્યારે કેટલું બધું છે, આવું થાય છે. તો હવે લગભગ ટ્રાય કરશું ડેઈલી વ્લોગિંગ કરવી એવો વિચાર છે. તો તમે બધા શું કહેશો જરા કોમેન્ટ કરીને કહી દેજો. બસ આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા રહેજો. તો ફરી પાછા નવા જબરદસ્ત બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.